આપણા વિસ્તારમાં પણ તકલીફો અનેક પ્રકારની છે. એની અંદર પાણી માટેની અછત હતી. નર્મદાનું પાણી ઉપવાસ ઉપર ઉતરીને પણ લાયા, પરંતુ આપણા જે તાલુકા બાકી છે તો એ જે નર્મદાની મેઇન કેનાલ રાજસ્થાન જાય છે એમાંથી ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયા આપણા સન્માનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ સાહેબે આપણને મદદ કરી અને આપ સૌએ મને આશીર્વાદ આપ્યા વિધાનસભાની અંદર. તો અમે બંને ભેગા મળી અને સૌ આગેવાનો સાથે મળી અને આ વિસ્તાર માટે બીજું કેનાલ નથી થઈ શકતી, આપણું લેવલ ઊંચું છે, એના કારણે ગ્રેવિટીના કારણે પાણી આવી શકતું નહોતું. હું પણ સિવિલ એન્જિનિયર, આ અભ્યાસ કર્યા પછી અમે પાઇપલાઇનથી પમ્પિંગ કરીને પાણી લાવી અને ધાનેરા તાલુકા અને દાંતીવાડા તાલુકાના બધા જ તળાવો પાણીથી ભરાય એ પ્રકારની યોજના ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયા સરકારે આપણને મંજૂર કરીને આપ્યા છે અને ટૂંક જ સમયમાં કામ ચાલુ થવાનું, એનું સર્વે પણ થશે. ગામની અંદર એક તળાવ, બે તળાવ, જેટલા પણ નેમ કરેલા તળાવ હશે એ તળાવો બધા જ સંપૂર્ણપણે પાણીથી ભરાય અને એ તળાવોથી આપણી સિંચાઈ થાય એ પ્રકારનો આખો પ્રોગ્રામ, આખું આયોજન આપણે કર્યું છે. અને હજુ પણ આવનારા સમયની અંદર આટલું પૂરતું નથી. આ નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ આપણે એની અંદર ખૂબ મોટી લીડથી જ્યારે રેખાબેનને જો મૂક્યા હોય તો આપણે છાતી ઠોકીને નરેન્દ્રભાઈ જોડે બેસી અને આપણે કહી શકીએ કે મારા વિસ્તારમાં હજુ આટલું ખૂટવે છે, આ પ્રકારની લોકોની સુવિધા માટે જરૂરિયાત છે, ત્યારે આપણે દમ મારીને કહી શકીએ. એટલે અમારી સૌની વિનંતી છે કે આપ સૌ સાતમી તારીખે સુધી તમે તો બધા આપવાના છો જ, પણ આપના સિવાય અનેક લોકોને વાત કરીને, કન્વિન્સ કરીને, ક્યાંય કોંગ્રેસિયા ગમે તે ગપાટા મારતા હોય, એમના પાસઠ પાસઠ વર્ષ સુધીનું શાસન રહ્યું છે. એમણે દેશને ફક્ત કોમવાદની અંદર ભર્યો છે અને ફક્ત ભ્રષ્ટાચાર કર્યો, એના સિવાય આજ દિવસ સુધી કોંગ્રેસે ક્યાંય કામ કર્યું નથી. તો એમને જાકારો આપવાનો સમય અને આપણે સૌ લોકોને આપણે સાથે રાખી વધુમાં વધુ મતદાન કરી અને ભવ્ય જીત થાય એ પ્રકારનું કામ કરીએ. અને અઢાર સોળ તારીખના દિવસે મંગળવારે આપણે રેખાબેનનું ફોર્મ ભરવાનું છે, તો પાલનપુર ખાતે એલઆઈ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે ખૂબ મોટી સંખ્યાની અંદર આપ સૌ ઉપસ્થિત રહો. જેમ આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આપ સૌ માતાઓ બહેનો પણ આટલા મોડા સુધી બેસી અમારો ઉત્સાહ વધારવાનું જે પ્રકારે કામ કર્યું છે, એ જ પ્રકારે રેખાબેનને સમર્થન આપવા માટે, ફોર્મ ભરાવવા માટે વધુમાં વધુ સંખ્યા જોડાઓ એ અમારી આપ સૌને વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. સાહેબ શ્રી.